વિસાવદરમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં ચૂંટણીનો મુદ્દો એવો હતો કે ભાજપના નેતાઓએ એવું કહ્યું હતું કે જો તેઓ ચૂંટણી જીતશે તો પેરિસ જેવા રસ્તાઓ બનાવશે. આવા જ પેરિસ જેવા રસ્તાઓ મોડાસાથી શામળાજી રોડ ઉપર તમને જોવા મળી શકે છે. આવો આજે Mera Gujaratની ટીમ તમને પેરિસ જેવા રસ્તાઓની શેર કરાવશે. રાજ્યમાં વરસાદી માહોલ પછી રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવી જ સ્થિતિ Arvalli જિલ્લાની છે. શામળાજી મોડાસા હાલોલ ગોધરા હાઈવે પણ યાદગાર સફર કરાવે તેવા બની ગયા છે. અહીં વરસાદી ખાડા પડતા કેટ કેટલી મુશ્કેલીઓનો વાહન ચાલકો સામનો કરી રહ્યા છે. મુંબઈથી આવતા વાહન ચાલકોને ઘણી જ તકલીફ પડી રહી છે. ટ્રક ચાલકોએ પણ તેમની વેદના વ્યક્ત કરી હતી. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં પેરિસના રસ્તાઓની ખૂબ જ ચર્ચા ચાલી હતી. આવા જ પેરિસના રસ્તાઓ Arvalli જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે. શામળાજી મોડાસા ગોધરા હાઈવે ઉપર આ જ પ્રકારના રસ્તા અહીં જોવા મળી રહ્યા છે. હાલ આપણે છીએ મોડાસાથી શામળાજી જતો, કે જે શામળાજીથી આગળ વડોદરા સુધી આ રસ્તો જાય છે. આ રસ્તાઓ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયેલા છે. ખાડા એવા છે કે વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. અહીંથી પસાર થતા ટ્રક ચાલકો, વાહન ચાલકોને પણ હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે મોડાસાથી શામળાજીનો માર્ગ છે તે તમામ જગ્યાઓ ઉપર આવા જ ખાડા જોવા મળી રહ્યા છે, જેને કારણે વાહનોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. તંત્ર દ્વારા આ સમારકામ ક્યારે કરવામાં આવશે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. અહીંથી કેટલાક વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. જો વાહન ચાલકોને પૂછવા માંગીશું કે કેવા પ્રકારની હાલાકી છે, કેટલી જગ્યાએ આવા રસ્તાઓ તૂટેલા છે. રાસ્તે કેસે अच्छे
रास्ते कहाँ यार, रास्ते इतने खराब दिख तो रहा है बिल्कुल।
तो क्या दिक्कत क्या होती है?
दिक्कत एक डीजल की तो गाड़ी एवरेज नहीं, पूरा डीजल पी जाती है गाड़ी वन टोटली। और रही बात ये टूल वही तरीके से लेते हैं, फिर इसका कोई बनना नहीं है। फर्स्ट लाइन का चलान अलग है। अगर इधर खड्डे हैं तो गाड़ी कहाँ लेके जाएगा ड्राइवर?
तो वो पेरिस वाले रास्ते हैं इधर।
अरे कहाँ है वो? अगर ऐसी मुसीबत ये ख़त्म नहीं है भाई, अभी तो फिलहाल चालू है ये, क्या करेंगे।
ठीक है, તો આ વાહન ચાલકો જે છે એ વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ ટ્રક ચાલકો જે છે મીડિયાને જોઈને ઊભા રહી ગયા છે, પોતાની આપવીતી જણાવી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરીશું. આ ટ્રક ચાલક મોડાસા તરફથી આવી રહ્યા છે, એમને પણ પૂછીશું. ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
મોડાસાથી આવીએ સાહેબ, દિલ્હી.
દિલ્હી જાઓ છો. કે રસ્તો કેવો સારો છે?
રસ્તો એ બિલકુલ બેકાર છે સાહેબ.
તો રસ્તો કેમ ખરાબ થઈ ગયો છે?
એ રસ્તો અમુક દેખો, અમુક સરકારના હિસાબથી જુઓ સાહેબ કે લાગતું નથી કે મટીરિયલ સારું વાપરતા હોય એમ.
તો આ રસ્તો ખરાબ હોવાથી શું શું તકલીફ પડે તમને?
તકલીફ તો સાહેબ, હું આવતા આવતા સુરતમાં એક દેખ્યું હતું, એક ખાડો કૂદ્યો એક ડ્રાઈવર તો સીધો ડિવાઈડરમાં ઘૂસી ગયો.
ડિવાઈડરમાં ઘૂસી ગયો. અમે એની શું હાલત થઈ છે?
એટલે અકસ્માતો વધારે થતા હશે એવું?
બહુ બહુ બહુ. બોમ્બેથી આવું છું, બહુ અકસ્માત દેખ્યા છે હું.
દરેક કે આ આ રસ્તો ક્યાં સુધી ખરાબ છે?
એ ટેટ આપણા ભિલાડ સુધી સ- ખરાબ છે, ગુજરાત બોર્ડર સુધી ખરાબ છે.
બધા પેરિસના રસ્તાની વાત કરે છે, ખરો પેરિસ જેવો રસ્તો ખરો અહીંયા?
ના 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 સાહેબ, ના.
નથી બિલકુલ.
ના ના, ગુજરાત છે આ, પેરિસ નથી સાહેબ.
ટ્રક ચાલકો પણ જણાવી રહ્યા છે કે આ જે રસ્તાઓ છે, રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે. તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ ક્યારે કરવામાં આવશે તે જોવું રહ્યું. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.